જય જલારામ. આજે આ જ્યારે રૂડો મજાનો અવસર આપણે આંગણે આવ્યો છે કે શ્રીજી બાબાનું, જલારામ બાપાનું, માલ બાપાનું સ્મરણ કરવા જઈ રહ્યા છે, ત્યારે ખાસ આપ સૌ અમારી સાથે સગા સ્નેહીઓ જે શ્રીમદ્ ભાગવત કથાના આયોજન દરમિયાન આ સરસ મજાની ભક્તિ સંગીતની સંધ્યામાં ઉપસ્થિત થયા છો, ત્યારે આપ સૌનું હિતેશભાઈ ઠકરાર તેમજ મુકેશભાઈ ઠકરાર હૃદયપૂર્વકથી સ્વાગત તેમજ અભિવાદન કરે છે. ખાસ કરીને આ શ્રીમદ ભાગવત સપ્તાહનું પારણ જે કરી રહ્યા છે એવા ખૂબ જ મોટી ઉછેરું નામ અને એવા ઇન્ટરનેશનલ શાસ્ત્રી શ્રીમાન કેતનભાઈ પેરાણી, જેઓના સરસ મજાના કથાના આપ સૌ રોજ સહભાગી બનો છો, રોજ એમની કથા શ્રવણ કરો છો અને સાથે આજે અમને પણ અવસર મળ્યો છે અમારા હિતેશભાઈ તેમજ આ પરિવારમાં અમારી સરસ મજાની વાણી પીરસવાનો, કલા પીરસવાનો. ત્યારે આ એવું કાર્ય છે કે જે જીવ હંમેશા ઈશ્વરના શરણોમાં ગયો હોય એવા અમારા બધાના હૃદયસ્થ છે એવા સ્વર્ગસ્થ ગોકળભાઈ બાબુભાઈ ઠકરાર તેમજ સ્વર્ગસ્થ દિલીપભાઈ ગોકળદાસભાઈ ઠકરાર, જેઓના સદગત આત્માને શાંતિ તો મળી જ છે, પણ એ પરિવાર પિતૃકાર્ય માટેને સરસ મજાના ઈશ્વરના નામ લઈ શકીએ અને આપણે સૌ એમને હૃદયથી યાદ કરી શકીએ, ત્યારે આ સરસ મજાનું આયોજન કર્યું છે. અને ખાસ એવા અમારા સૌના દાદીમાં, નાનીમાં અને અમારા બા એટલે કે અમારા અનસુયાબેન ઠકરાર, જેઓનો સમગ્ર પરિવાર અહીંયા ઉપસ્થિત છે, ત્યારે એમના ચરણોમાં પણ અહીંયાથી વંદન કરીએ છીએ. એવો જ આ પરિવાર ખૂબ મોટો છે, એટલે અમારા હિતેશભાઈ જેઓના ધર્મપત્ની એટલે કે દીપ્તિબેન ક્યાં બેઠા છે ભાઈ? આવે છે, ઓકે. તેમજ સાથે સાથે મુકેશભાઈ, પછી અમારા બેન એટલે કે સમીબેન હિતેશભાઈ તન્ના ક્યાં આવી ગયા છે, ઉપસ્થિત થઈ ગયા છે? હા. તેમજ અમારા ઉષાબેન દીપકકુમાર કારિયા, હા, અને અમારી લાડકવાઈ દીકરી એટલે કે શ્રેયાબેન. આ સમગ્ર પરિવાર આજે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા છે, તેમજ આપ સૌ મોંઘેરા મહેમાનોની સાથે સાથે ઉપસ્થિતિ છે, ત્યારે આવો આ સરસ મજાનું જલારામ બાપાનું સાનિધ્ય છે અને શ્રીમદ્ ભાગવત સપ્તાહના આ સરસ મજાના સત્ર દરમિયાન આપણે બધાએ આજે ત્રીજના દિવસે આ સરસ આયોજનમાં સહભાગી થયા છે. ઈશ્વર નામ સ્મરણ કરવા માટે તેમજ સત્સંગ કરવા માટે અને આનંદ કરવા માટે ભેગા થયા છે. ત્યારે કહેવાય કે કોઈ પણ કાર્યની શુભ શરૂઆત કરીએ એ પહેલાં ગણપતિ દાદાને યાદ કરાય, ઈષ્ટદેવને યાદ કરાય. તો આપણે પણ ઈશ્વર નામ સ્મરણ કરીએ, સ્તુતિ કરીએ, વંદના કરીએ અને આજના આ કાર્યક્રમની શરૂઆત કરીએ. આ કાર્યક્રમ એવો નથી કે કોઈ બંધાયેલો કાર્યક્રમ છે. આપને મજા આવે, આપની ફરમાઈશ ઘણી બધી અમને પહેલેથી જ મળી ગઈ છે, તે પણ વચ્ચે તમને એવું થાય કે એવા ગીતો સાંભળવા છે તો અમારા હિતેશભાઈ છે જે ખાસ અમને એટલે જ કીધું હતું કે ભાઈ આનંદ કરવાનો છે, આપણે બધા ભેગા થઈને ભક્તિ સાથે ભક્તિના રંગમાં રંગાવાનું છે. તો આજે આપણે બધાએ તમારી કાંઈ ફરમાઈશ હશે એ પણ અહીંયાથી પૂરી કરીશું. સાથે સાથે આનંદ આવે તો આપણે થોડી વાર રાસે પણ રમીશું, કારણ કે કાલે નંદભાઈઓ પણ છે. હા, તો આપણે આજના કાર્યક્રમની શરૂઆત કરીએ. કાર્યક્રમ શરૂ કરીએ પહેલાં હું ખાલી નાની એવી ઓળખાણ આપી દઉં, પછી કાર્યક્રમ શરૂ કરીએ. અમારી સરસ મજાની ટીમ આપની સમક્ષ અહીંયાથી રજૂ થઈ રહી છે. કીબોર્ડમાં ચિંતનભાઈ જોશી, તાળીઓથી વધાવશું એકવાર બધા આપણે. બાજુમાં સંજયભાઈ કુબાવત ઓક્ટોપેડ ઉપર, સાથે નીતિનભાઈ ગોંડલિયા તબલા ઉપર, મારી પાછળ બેઠા છે મિહિરભાઈ પંડ્યા, જે સરસ મજાના ડફને નામ તો એવું હોય કે ખબર ઘણી બધી રીધમનું એવા નોબતને બધું લઈને બેઠા છે. સાથે સાથે દર્શન જાની, જેઓના સરસ મજાના સ્વરે આપ સૌ ગીતો સાંભળ્યા છો. અને મારો જે અવાજ અહીંયા આપની સમક્ષ પહોંચાડી રહ્યા છે થોડોક તૂટતો તૂટતો એવા અમારા જતીનભાઈ શ્રીનાથજી સાવંત, જતીનભાઈ અને હું રિદ્ધિ પંડ્યા. આવો આજના આ સરસ મજાના કાર્યક્રમને સાઉન્ડમાં સાથ આપી રહ્યા છે એવા અમારા હિરેનભાઈ ભટ્ટ પણ આજે અમારા મહેમાન બન્યા છે, જે પણ ભાગવત સપ્તાહમાં સરસ વંથલીમાં તેઓનું સાઉન્ડ ઓપરેટ કરી રહ્યા છે અને સાથે સાથે આજે અમને પણ લાભો મળ્યો છે. ત્યારે આ સરસ ટીમ અને અમારા રાજુભાઈની સરસ મજાની સમગ્ર સાથે લાઈવ જેના માધ્યમથી આપણે આજે જોવાના છે એવા Jay mataji studio Vijapur, જેઓના યુટ્યુબની ચેનલ દ્વારા આપણે બધાએ પ્રત્યક્ષ તો અહીંયા છીએ જ, પણ પરોક્ષ રીતે જે વર્લ્ડની અંદર આપણને બધાને જોઈ રહ્યા છે એવા બધા જ શ્રોતાઓ તેમજ જય માતાજી સ્ટુડિયો વિજાપુરના માધ્યમથી આપણે બધાએ આનંદ કરવાનો છે. તો આવો શરૂ કરીએ છીએ આજની આ સરસ મજાની રઢિયાળી રાત, ભક્તિ સંધ્યા, ભક્તિ ગીતો અને આપને ગમતા ગીતો, થોડા અમને ગમતા ગીતો. આવો શરૂ કરીએ. ઈષ્ટદેવના ચરણોમાં સ્તુતિ કરીએ, વંદના કરીએ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શુભકાર્યેષુ સર્વદા.
વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુ. શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુ.
અંગિકં ભુવनं યસ્ય વાચિકં સર્વવાङ्ગયम् આહાર્યં ચંદ્રતારાદિ ત્વં નમઃ સાત્વિકં શિવમ. ત્વં નમઃ સાત્વિકં શિવમ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
તો આવો સૌપ્રથમ આપ સૌની તાળીઓ સાથે અને સરસ મજાના સત્સંગની શરૂઆત કરીએ અને સરસ મજાની આ ધૂન અહીંયાથી શરૂ કરીએ અને ત્યારબાદ જેટલી પણ ફરમાઈશો છે ધીમે ધીમે આપણે તમારા સુધી પહોંચાડીશું અને આપણે બધાએ સાથે મળીને આજના આ ભક્તિ સંગીતના કાર્યક્રમને માણીશું.
જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય રાધા માધવ, જય કુંજ બિહારી. જય ગોપી જનવલ્લભ, જય ગોપી જનવલ્લભ, જય કુંજ બિહારી.
જય રાધા માધવ, જય કુંજ વિહારી.
જય રાધા માધવ, જય કુંજ બિહારી. યશોદાનંદન બ્રિજ જન રંજન, યશોદાનંદન બ્રિજ જન રંજન, યશોદાનંદન બ્રિજ જન રંજન, જમુના તીર વનચારી, હો જમુના તીર વનચારી. જય કુંજ બિહારી.